નમસ્કાર મિત્રો નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો ખાસ કરી અને આજે આપણે વાત કરવી છે કે જે આપણે ની ઘણી બધી પ્રોડક્ટો છે એના વિશે વિડીયો બનાવ્યો તો મિત્રો આજે જે વાત કરવી છે કે તમે નું આપણે રૂટવેલ ઘણા વિડીયો બનાવ્યા અને ઘણા ખેડૂત મિત્રોએ ઉપયોગ કર્યો અને ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે જે ખેડૂત મિત્રો ઉપયોગ કર્યો એને તો મિત્રો વાત કરીએ કે જે આ એગ્રી વેલનું રૂટવેલ છે જે તમે ફોટો જોઈ શકો છો તો આની ખાસિયત અને આના રિઝલ્ટ બહુ સારા છે તો હવે વાત કરીએ આપણે આની તો નું જે રુટવેલ છે એના રિઝલ્ટ આપણે જે ખેડૂતભાઈઓને ભલામણ કરી હતી અને ટૂંકમાં આપણા ઉપર વિશ્વાસ મૂક્યો અને જે ખેડૂતભાઈઓ એ ઉપયોગ કર્યો તો અને ખાસ કરીને આપણા મિત્ર ઘણા બધા છે એની પણ ઉપયોગ કર્યો તો તો તમે જો પેલા વિડ્યો મિત્રો આજે દેવભૂમિ દ્વારકામાં ત્રેવીસ એક પચીસના રોજે ખરેખર ખેડૂતે એવું કીધું કે ચમત્કારિક રિઝલ્ટ જેને કહેવાય એ જોવા માટે એક ભાઈ આહીર અમારી સાથે બીજા ફિલ્ડ ઉપર લાવ્યા છે ખેડૂત પણ ઉપસ્થિત છે જેમને આ રૂટવેલ અને ફૂલ બાર પ્રોડક્ટ બને યુઝ કરી છે ધાણાના પાકમાં તો ખરેખર આપણે ચમત્કારિક રિઝલ્ટ કેવી રીતે એ અનુભવની વાત કરે છે એ આપણે આ બે ભાઈઓ પાસે સાંભળશું જે બીજા ખેડૂતોને શું માહિતી આપે છે પેલા અમારો પરિચય આપી દો આપણે એક ચેનલ છે યુટ્યુબમાં અને આપણે રૂટવેલનો ઉપયોગ કર્યો

અને ચાર પાંચ ઇંચના થયા હતા ત્યારે પ્રથમ પિયતમાં અને પછી બે પિયતમાં વચ્ચે વચ્ચે એ રીતના ત્રણ વખત આપ્યું હતું એટલે તમે આખું રિઝલ્ટ એનું જોઈ શકો છો અને તમે નથી બી ફોર અને બી આફ્ટર ફોર કર્યું ને મૂકેલું છે અને પાયું છે એમાં આમ તમારા ખેતર ઉપરથી તમે શું અનુભવ કર્યો અમે પાયેલું છે ને એમાં વધારે આવું ગળ કરેલું એટલે શું એમાં ફેરફાર થયાવર નામીધાર થઈ ગયો ફ્લાવરિંગ ખૂબ આવ્યું અને ફ્લાવરિંગ ઓછું છે એ એકને ખેતરમાં પ્રત્યેક જોઈ શકાય એ આમ શ્યોર વાત કરી શકો તમે બરાબર ઓકે તો ભાઈ ખૂબ લાગણીથી આજે તમે એમને બોલાવ્યા અને રિઝલ્ટ માં જે તમે સંતોષ અનુભવો ખરેખર સારી વાત છે ખૂબ ખૂબ ધન્યવાદ કે આ ધાણાની અંદર તમે લાઈવ જોઈ શકો છો કે આ ધાણાની અંદર એટલું પરિણામ આવ્યું આનું કે જે કમર સમા ચાર ચાર પાંચ પાંચ ફૂટની હાઈટ થઈ ગઈ આ બહુ સારા કે અત્યારના આવા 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 જે જે ઓર્ગેનિક ખેતી કરી અને તમે લાઈવ જોઈ શકો છો કરવા એ બહુ મુશ્કેલ કામ છે એટલે ખાસ મિત્રો આ રિઝલ્ટ બતાવવાનું કારણ કે આપણે જો ઓર્ગેનિક ખેતી કરીએ અને આવી પ્રોડક્ટનો ઉપયોગ કરીએ તો સારા રિઝલ્ટ પડે એની સાથે તમને ધાણાનું બતાવ્યું હવે તમે આ જોઈ શકો છો રાજમા કે રાજમાનું ફોટો છે આ તમે વિડીયોનો સમય નહોતો એટલે વિડીયો નથી લીધો આ ફોટો તમે જોઈ શકો છો રાજમાનો એ આવા સારા રાજમા ત્યાં ચણા પણ તમે જોઈ શકો છો કે આપણે આ ચણા છે એ ચણાનો પણ ફોટો એટલે ખાસ કરીને કહેવાનું એ કે જો મિત્રો આવા તમે ઉપયોગ કરો તો તમને આમાં ખૂબ સારું રિઝલ્ટ મળે છે આ રૂટવેલથી અને રૂટવેલ નો બહુ કંઈ મોટો ખર્ચે નથી કે જે તમે આ રૂટવેલ છે એ અઢીસો ગ્રામ નું છે એનો આમાં કોઈ મોટો ખર્ચ નથી આનો કિલ્લાનો ભાવ સાતસો રૂપિયા છે અને તમારે કોઈ પણ જગ્યાએ મગાવવું હોય જોતું હોય અથવા તમારે એકવાર તમે ટ્રાય કરો અને પછી તમે વારંવાર એની ખાતરી અમે લઈએ છીએ કેમકે આના ખૂબ સારા રિઝલ્ટ છે મિત્રો આ ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ તમારે જોતું હોય તો વિડિયોની ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે લિંક છે એની અંદર તમે ટચ કરશો એટલે વોટ્સએપની અંદર ખુલી જશે ત્યાંથી તમે ફોન કોલ અથવા મેસેજ થ્રુ મગાવી શકો છો અને કોઈને જે દેવભૂમિ દ્વારકા જિલ્લા અથવા જામનગરની આજુબાજુ વાળા જે ગામડાઓ કે કોઈ જામનગરમાં પ્રોપર કે ક્યાંય જોતું હોય તો આપણું ની અંદર ગ્રુપ છે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં ત્યાંથી તમે મારો ખુદ સાથે સંપર્ક કરી મેસેજ કરી અને મગાવી શકો છો કે જેથી કરી ગ્રુપમાં જોઈન્ટ થઈ જાવ કોઈ પણ તમારો ઓર્ગેનિક ખેતી વિશે અથવા કોઈ પણ સારી પ્રોડક્ટના ની માહિતી કે જોતી હોય આપણે વોટ્સએપની અંદર ગ્રુપ છે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આગળ કીધું એમ તો ત્યાંથી જોઈન્ટ થઈ જાવ કે જેથી કરીને ખેડૂતના હિતમાં અને ખેડૂતને ઓર્ગેનિક તરફ વળે

એના માટેનું જ હતું કે આનું બહુ સારું રિઝલ્ટ મળે છે અને સસ્તી સારી પ્રોડક્ટ છે એટલે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો ધન્યવાદ જય ગો માતા